શસ્ત્રોની હરીફાઈ અને યુદ્ધોને જ સર્જે છે. ઇતિહાસનો એમનો અભ્યાસ એમને એ તરફ દોરી જતો હતો. એટલે એમણે કહ્યું કે અમે બિનજોડાણની વિદેશ નીતિ અપનાવીશું. એટલે એ દ્વિધ્રુવી વિશ્વ જે ઊભું થયું અને સામ્યવાદી દેશોના વિસ્તારવાદ પર અંકુશ મૂકવા માટે રૂકાવટની જે નીતિ અમેરિકાએ અપનાવી એની સાથે આપણે સંમત નહીં થયા. અને એનું એક કારણ એ હતું, ત્યારે આપણે પછી જે ચર્ચાઓ ઊભી થઈ શીત યુદ્ધનો અંત આવ્યો ત્યારે કે ભાઈ વિશ્વ કેવું હોવું જોઈએ, તો કેટલાક એમ કહ્યું કે ભાઈ એક ધ્રુવી વિશ્વ છે ને સારું છે, કેટલાકે કહ્યું કે નહીં નહીં, એ તો પાછું દ્વિધ્રુવી થઈ જશે, બહુધ્રુવી સારું છે. દાખલા તરીકે ભારત, રશિયા અને ચીન શીત યુદ્ધના અંત પછી બહુધ્રુવી વિશ્વની હિમાયત કરતા હતા, પણ શીત યુદ્ધના સમયમાં આવી કોઈ ચર્ચા નહોતી. ખુદ જવાહરલાલ નહેરુ માનતા હતા કે આ એક હકીકત છે દ્વિધ્રુવી વિશ્વ, અને એનો આપણે સ્વીકાર કરવો રહ્યો. પણ એમને એવું લાગ્યું કે આ દ્વિધ્રુવી વિશ્વ અને અમેરિકાએ જે નીતિ અપનાવી છે અને એની સામે રશિયાએ પણ સામ્યવાદી દેશોનું એક સંગઠન ઊભું કર્યું, એમાંથી યુદ્ધ ન ઊભું થાય, કારણ કે યુદ્ધ થાય તો ભારત પણ એમાંથી બચી શકે નહીં. એટલે એમણે જોડાણ વિરુદ્ધની કે બિન જોડાણની નીતિ અપનાવી. એટલે ત્યારે વિશ્વની જે જોડાણવાદી પ્રથા હતી એની સામે આપણે બિન જોડાણવાદી નીતિ અપનાવી. એના વિકલ્પ તરીકે બહુધ્રુવી વિશ્વ સારું કે એક ધ્રુવી વિશ્વ સારું એવી સૈદ્ધાંતિક ચર્ચા એ સમયે કોઈ થઈ ન હતી. પણ આ માળખા કે અસર ભારત અને અમેરિકાના સંબંધો ઉપર એની ખૂબ પડી. એને કારણે એ સંબંધો અમેરિકા એકવાર પાકિસ્તાન જોડે લશ્કરી કરાર કરે એટલે એને પાકિસ્તાન અમેરિકા જોડે ખેંચાય અને વિશ્વ રાજકારણમાં જે પ્રશ્નો આવે તેમાં પાકિસ્તાન અમેરિકાને ટેકો આપે, અને પાકિસ્તાનના જે પ્રશ્નો હોય દાખલા તરીકે ભારત સાથેના, તો એમાં અમેરિકા પાકિસ્તાનને ટેકો આપે, એવી પરિસ્થિતિ ઊભી થઈ. એટલે ભારત અને અમેરિકા વચ્ચે વૈમનસ્ય એમના સંબંધમાં આને કારણે વધતું ગયું. અને વખતો વખત 1947થી 49માં ચાલેલા પહેલા કાશ્મીર યુદ્ધ દરમિયાન અમેરિકાએ પાકિસ્તાનને ઘણો ટેકો આપ્યો. એ લશ્કરી સાધનો અને સહાય તો પાકિસ્તાનને આપતું જ હતું, પણ સાથે સાથે સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિના એક કાયમી સભ્ય તરીકે તે પાકિસ્તાન તરફી ઠરાવોમાં તરફેણમાં મત આપતું હતું. પણ જ્યારે પાકિસ્તાનની વિરુદ્ધમાં કોઈ વાત આવે તો એ ઠરાવને એ ટેકો આપતું ન હતું. હવે આમાંથી ભારત માટે કપરી પરિસ્થિતિ ઊભી થઈ કે પાકિસ્તાનની જોડે અમેરિકાની લશ્કરી ને રાજકીય તાકાત મળી, આપણે શું કરવું? આપણે એકલા હતા, આપણે બિનજોડાણવાદી હતા, એટલે આપણને રશિયાની નજીક જવાની ફરજ પડી. અને એમાં રશિયામાં જે નેતૃત્વમાં પરિવર્તન આવ્યા અને સ્ટાલિનના મૃત્યુ પછી માલેન્કો, ક્રુશ્ચેવ અને એનું નેતૃત્વ કે સામ્યવાદી પક્ષમાં આવ્યું. સ્ટાલિન તો બિનજોડાણવાદી નીતિમાં પણ વિશ્વાસ રાખતા ન હતા અને આ બધા બિનજોડાણવાદી દેશો અમેરિકાના પીઠુઓ છે, મૂડીવાદીઓના એજન્ટો છે એવું માનતા હતા. પણ ક્રુશ્ચેવે કહ્યું કે ના ના, બિનજોડાણવાદી દેશો એ સ્વાભાવિક રીતે એમના હિતને લક્ષમાં રાખીને એ નીતિ અનુસરે છે અને એ શાંતિપ્રિય દેશો છે એવું વલણ એમણે લીધું. એટલે એનાથી આપણને રશિયાની નજીક જવા માટે એક તક મળી. એટલે આ ફરી પાછું અહીંયા આગળ એક બીજું પરિબળ તમે જોશો કે જે ભારત અને અમેરિકાના સંબંધને અસર કરે છે. દાખલા તરીકે જો અમેરિકા પાકિસ્તાન તરફી જ રહ્યું હોત અને જો રશિયામાં નેતૃત્વ પરિવર્તન ન આવ્યું હોત તો ભારતે શું કરવું એ પ્રશ્ન ઊભો થાત. દાખલા તરીકે શીત યુદ્ધનો અંત આવ્યો અને એમાં તો સોવિયત સંઘ હારી ગયો, એનું વિઘટન થયું. તો પછી પ્રશ્ન એ આવ્યો કે હવે કાશ્મીરનું શું થશે અને અમેરિકા જો પાકિસ્તાનને ટેકો આપશે તો આપણે એકલા નહીં પડી જઈએ? તો કદાચ એક વિકલ્પ તરીકે એવો તરત ને તરત વિચાર નહોતો થયો, પણ એવો પણ એક વિકલ્પ ઊભો થયો હોત કે તમે પણ અમેરિકા સાથે જોડાઈ જાઓ. પરંતુ મેં કહ્યું તેમ અહીંયા નેતૃત્વ પરિવર્તન જે રશિયામાં આવ્યું એણે ભારતની તટસ્થતાની નીતિને સાચવી. એનાથી ભારત અને અમેરિકાના સંબંધોમાં તો સુધાર નથી આવ્યો, પણ વ્યક્તિત્વનું પરિબળ એ પણ આ બે દેશોના સંબંધોને અસર કરવામાં કેટલો ભાગ ભજવે છે એનું મેં એક આ ઉદાહરણ આપ્યું.
દાખલા તરીકે તમે જોશો કે બીજા ઉદાહરણો પણ આપી શકીએ, કેમ કે આપણે વ્યક્તિત્વની ચર્ચા શરૂ કરી છે. તો દાખલા તરીકે પંડિત નહેરુ અને ક્રુશ્ચેવ એ બે વ્યક્તિઓને એકબીજાની સાથે સુમેળ હતો, એ એમનું વ્યક્તિત્વમાં સંઘર્ષ નહોતો. એની તુલનામાં અતિ લોકપ્રિય એવા પ્રેસિડેન્ટ કેનેડી અને જવાહરલાલ નહેરુ એ બે વચ્ચે જે સંવાદ થયેલો એને અંતે કેનેડીએ એવું કહેલું કે આજ સુધી જે બધા રાજપુરુષો સાથે મેં ચર્ચા કરી છે એમાં પંડિત નહેરુ એ સૌથી વિચિત્ર છે. એટલે આ વ્યક્તિત્વનો સવાલ આવ્યો. એનો અર્થ એવો નથી કે અમેરિકા ભારત વિરુદ્ધમાં થઈ ગયું, કારણ કે ગણપતભાઈએ કહ્યું તેમ અંતે તો રાષ્ટ્રનું હિત કામ કરે છે. વ્યક્તિ ભલે ગમે તે બેઠા હોય તો પણ વ્યક્તિત્વ પણ ભાગ ભજવે છે. મિસિસ ઇન્દિરા ગાંધી અને બીજી બાજુએ નિક્સન અને કિસિંજર એ બે નેતાઓના વ્યક્તિત્વમાં કોઈ જ મેળ ન હતો. આદર હોય પણ છતાં તમને કોઈ ન ગમે એવું જીવનમાં બનતું હોય છે. કિસિંજરે અને નિક્સને, કિસિંજરે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે નિક્સનને મિસિસ ગાંધી બિલકુલ ગમતા નહોતા અને ખાનગીમાં અપશબ્દો પણ એમને વિશે એ બોલતા હતા, પણ છતાં એમ કહેતા હતા કે એ પણ પાછું અપશબ્દ સાથે કે એને રાજકારણ રમતા આવડે છે અને આપણને પણ એણે મહત્ કરી દીધા છે. તો મેં કહ્યું તેમ અહીંયા પણ એ દાખલા તરીકે નિક્સનને કિસિંજરની જગ્યાએ ક્લિન્ટન હોત અને એમની જગ્યાએ ઇન્દિરા ગાંધીની જગ્યાએ રાજીવ ગાંધી હોત કે ડૉક્ટર મનમોહન સિંહ હોત, તો એ બે વચ્ચેના સંબંધને સુધારવામાં હજુ ઘણું વધારે જેને કહી શકીએ કે એ વ્યક્તિઓ ફાળો આપી શક્યા હોત. એટલે વ્યક્તિત્વ પણ તમે જોશો કે મહત્વનો ભાગ ભજવે છે. પણ માળખાની ચર્ચા આપણે શરૂ કરી અને એમાં મેં કહ્યું તેમ ભારત અને અમેરિકાના સંબંધોમાં સુધાર આવ્યો છે, પણ તેમાં સૌથી મહત્વની ભૂમિકા જો કોઈએ ભજવી હોય તો તે સંજોગોએ છે. સંજોગો કોઈ પણ બે દેશોના સંબંધોને સૌથી વધારે અસર કરે છે અને વિચારસરણી પણ અમુક ભાગ તો ભજવે છે. એ વાત સાચી છે, જેમ ગણપતભાઈએ ઉલ્લેખ કર્યો કે આપણી વચ્ચે વિચારસરણીનું અમુક સામ્ય હતું. બંને દેશો લોકશાહી હતા અને શા માટે બે એકબીજાને હરીફ તરીકે કે દુશ્મન તરીકે જુએ એ એક વિચાર કરવાનો મુદ્દો તો છે જ, પણ વિચારસરણીનો ભેદ પણ હતો. દાખલા તરીકે અમેરિકા એ મૂડીવાદી રાષ્ટ્ર છે અને પંડિત નહેરુ એ એવું માનતા હતા કે આપણે મિશ્ર અર્થતંત્ર અપનાવવું જોઈએ, અને એમને એવું લાગતું હતું, અને અમુક પ્રમાણમાં એ તથ્ય પણ છે કે સંપત્તિ આપણા બીજા બધા નેતાઓ પણ, ગાંધીજી છે, શ્રી અરવિંદો છે, રવિન્દ્રનાથ ટેગોર છે, એ પણ માનતા હતા કે સંપત્તિ દૂષણોને ઉત્પન્ન કરે છે અને મૂડીવાદ સંપત્તિનું સર્જન કરે છે. એટલે જવાહરલાલ નહેરુએ તો એનું એક ઉદાહરણ આપ્યું છે કે હું અમેરિકા ગયો હતો ત્યારે મારા માનમાં ત્યાંની સેનેટે એક પ્રસંગ, આ સમારંભ ગોઠવેલો એમને માન આપવા માટે. તેમાં મારી બાજુમાં એક સેનેટર બેઠેલા હતા. એમણે પંડિતજીને પૂછ્યું કે તમને ખબર છે કે આ સમારંભ ગોઠવવામાં અમને કેટલો ખર્ચો થયો છે? એટલે પંડિતજીએ કહ્યું કે મને ખબર નથી. એટલે એમણે કેટલા ડોલર્સમાં એનો ખર્ચો થયો એ વર્ણવ્યો. હવે આ વાતથી પંડિત નહેરુને થયું કે આ એક કલ્ચરમાં એક વલ્ગારિટી છે, જેને આપણે કહીએ ને આ એક નીચાપણું છે કે તમે પૈસા ખર્ચીને દોસ્તીને તમે ખરીદવા માંગતા હોય એવો એમાંથી ભાવ ઉત્પન્ન થતો હોય છે. એટલે એ લોકોને આ મૂડીવાદ એ બહુ સારી વસ્તુ નથી એવું આપણા ભારતીય નેતાઓને લાગ્યું છે. એ ઉપરાંત પંડિતજી તો એવું માનતા હતા કે મૂડીવાદ સામ્રાજ્યવાદ સર્જે છે, સંસ્થાનવાદ સર્જે છે અને અંતે યુદ્ધોને લાવે છે. એટલે એમણે સમાજવાદી વિચારસરણી અપનાવી અને એટલા માટે સોવિયત રશિયાની નજીક જવામાં પણ ભારતને વધુ અનુકૂળતા રહી. એટલે જેમ વિચારસરણીનો સામ્ય હતું લોકશાહીનો, તેમ ભેદ પણ હતો કે એક બાજુ મૂડીવાદ અને બીજી બાજુ એ મિશ્ર અર્થતંત્રમાં માનનારી રીતિ, એ ભેદ પણ હતો. એ ભારત અને અમેરિકાને એકદમ નજીક આવતા હંમેશા અટકાવતો હતો. એ તમે ભૂલશો નહીં કે નરસિંહ રાવ વડાપ્રધાન બન્યા અને મનમોહન સિંઘે નવી આર્થિક નીતિ અપનાવી. એ વાત જુદી છે કે એની સાથે જ શીત યુદ્ધનો પણ અંત આવ્યો છે. પણ એ બંને વસ્તુ ભેગી થવા પછી આપણે જોઈશું કે ભારત અને અમેરિકાના સંબંધોમાં એક વ્યવસ્થિત હકારાત્મક પરિવર્તન આવ્યું છે. એટલે એ પણ મેં કહ્યું તેમ વિચારસરણીની સમાનતા હવે આવી, માટે એ ભારત અને અમેરિકા એકબીજાની નજીક આવ્યા એમ કહી શકીએ આપણે.
સાહેબ, એક મહત્ત્વનો પ્રશ્ન એ છે કે 1947ની અંદર જ્યારે આપણે સ્વતંત્ર થયા ત્યારે આપણે જે બિનજોડાણવાદી નીતિ અખત્યાર કરી એની જગ્યાએ કદાચ આપણે જો અમેરિકા સાથે જોડાયા હોત તો અત્યારે હાલ આપણી જે પરિસ્થિતિ છે અથવા અત્યારે હાલ જે કંઈ પણ રાજકારણની જે સમસ્યાઓ છે એમાં અમેરિકા કેવી ભૂમિકા ઊભું કરી હોત અથવા અમેરિકા કેવી ભૂમિકા ભજવતું હોત એ બહુ મહત્ત્વનો મુદ્દો છે.
પણ યસ, પ્લીઝ.
કારણ કે શરૂઆતના સમયગાળા દરમિયાન અમેરિકાને એમ હતું કે ભારત આપણને સપોર્ટ કરશે, પણ આપણે બિનજોડાણની નીતિ અખત્યાર કરી, પણ કદાચ બિનજોડાણની નીતિ અખત્યાર ન કરી હોત અને આપણે અમેરિકા સાથે જોડાયા હોત તો અત્યારે હાલ કેવી પરિસ્થિતિ હોત, એના વિશે એક પણ મહત્ત્વનો પ્રશ્ન આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ખરેખર ખૂબ ચર્ચાસ્પદ છે. સાહેબ,
તમારી વાત સાચી છે કે ભારત જો અમેરિકા જોડે જોડાયું હોત, પણ એનાથી આપણને અમુક લાભો ચોક્કસ થયા હોત, આપણને આર્થિક મદદ મળી હોત, વધારે મળતી જ હતી એમ પણ, કારણ કે અમેરિકા ભારત વિરુદ્ધ થઈ ગયું હતું બિનજોડાણની નીતિને લીધે અને પાકિસ્તાન એનું મિત્ર હતું એટલે. પણ છતાં અમેરિકાએ ભારતને કદી દુશ્મન ગણ્યું નહોતું, કારણ કે એનું વ્યૂહાત્મક મહત્ત્વ, એ લોકશાહી દેશ હતો એટલા માટે એનું મહત્ત્વ તો હતું જ. એટલે અમેરિકાએ ભારતને સાવ અવગણ્યું નથી. એટલે કદાચ જો જોડાયા હોત તો વધુ લશ્કરી મદદ મળી હોત, વધુ આર્થિક મદદ મળી હોત. પણ થોડું આ દક્ષિણ એશિયાના વિસ્તારનું રાજકારણ છે એ કદાચ જે શાંતિ એકંદરે જળવાઈ હતી એના કરતાં કદાચ વધારે સંઘર્ષમય વાતાવરણ ઊભું થયું હોત. એવું નથી કે દક્ષિણ એશિયામાં શાંતિ હતી જ. ભારત અને પાકિસ્તાન વચ્ચે તો 47માં યુદ્ધ થયું, 65માં થયું, 71માં થયું, 65નું યુદ્ધ પહેલાં કચ્છમાં પણ યુદ્ધ થયું, પછી 90 પછી પણ કારગિલ યુદ્ધ થયું.
કારગિલ યુદ્ધ થયું, કારગિલ યુદ્ધ થયું.
એટલે યુદ્ધો તો થયા જ છે, પરંતુ અને કદાચ તમે કહી શકો કે અમેરિકા આ યુદ્ધોને અટકાવી શક્યું હોત, બંને જો જોડાયા હોત, તો હું માનું છું કે એક ફેર એ પડત કે યુદ્ધને અટકાવવા માટે અમેરિકા, કારણ કે બંને જ એના સાથીઓ હોત એવા સંજોગો.
સાથીઓ,
પણ પ્રશ્ન એ છે કે યુદ્ધ શીત યુદ્ધથી થયું નથી, કે ભારત પાકિસ્તાનના યુદ્ધો એ શીત યુદ્ધથી થયા નથી, એ એમની વચ્ચેના સ્થાનિક પ્રશ્નોથી, જેમાંનો કાશ્મીરનો પ્રશ્ન એ મહત્વનો પ્રશ્ન છે, એટલે એ તો થવાના જ હતા. કદાચ એ યુદ્ધોની તીવ્રતા ઓછી હોત અથવા એવું પણ બનત કે એ યુદ્ધ ઉપર અંકુશ મૂકવા માટે અમેરિકાએ પ્રયત્ન કર્યો હોત. પણ સાથે હું એ પણ કહી દઉં, સંજોગોની પણ આપણે વાત કરી તેમ, કે સીઝફાયર લાવવામાં, યુદ્ધ વિરામ લાવવામાં અમેરિકાએ બધા જ યુદ્ધોમાં ભારત પાકિસ્તાનના એક સક્રિય ભૂમિકા ભજવી જ છે. એટલે જોડાયા ન હોત, ન હતા, જેમ આપણે ન હતા તેમ, તો પણ એને ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ ખપતું નથી. એવું નથી કે સાવ નથી ખપતું. રશિયાનું મિત્ર ભારત અને અમેરિકાનું મિત્ર પાકિસ્તાન, એટલે થોડા ઘણા લડાવે અને એ લડે પણ ખરા, પણ એને વધારે પડતા લડતા રાખવા એ એમને એવું લાગતું હતું કે આપણા હિતમાં નથી.
પાકિસ્તાન
જેમ ગણપતભાઈએ કહ્યું તેમ એ એમના હિતમાં નહોતું, કારણ કે એ પણ પછી અંદર સંડોવાઈ જાય, અમેરિકા પાકિસ્તાન જોડે સંડોવાઈ જાય અને રશિયા ભારત જોડે સંડોવાઈ જાય.
હિતમાં નહોતું.
એટલે મને લાગે છે કે કદાચ યુદ્ધ પર અંકુશ મૂકવામાં તો એ સિવાય.